હેલો મિત્રો, આજે હું તમારા માટે લો બજેટનું tenement લઈને આવી ગઈ છું. તો ચાલો હું તમને તેની વિઝિટ કરાવું છું. ફળિયું આપેલું છે. ફળિયાની અંદર ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે છે તેવું મોટું ફળિયું છે. ફળિયાની અંદર તમે જોઈ શકો છો ડોજ એરિયા પણ આપેલા છે. ટોયલેટ બાથરૂમ અને નાવાનું બાથરૂમ પણ આપેલું છે. અને અહીંયા છે હોલ. તો હોલનો લુક તમે જોઈ શકો છો. બધી દિવાલમાં લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી. તમે જોઈ શકો છો અહીંયા છે કિચન. તો કિચનનો લુક પણ જોઈ શકો છો. 60 વાર જગ્યામાં તેનું બાંધકામ છે. વ્યાજબી ભાવમાં tenement આપી દેવાનું છે. અને ત્યારબાદ હું તમને બતાવીશ બેડરૂમ. તો બેડરૂમ પણ જોઈ શકો છો તમે, તેમાં પણ અટેચ બાથરૂમ આપેલા છે. બહારથી સીડીવાળું tenement છે. એડ્રેસની વાત કરીએ તો કોઠારીયા રોડ, રાજકોટ. તો વધારે માહિતી માટે આ વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી. ઉપરના માળમાં જોઈ શકો છો ટેરસ આપેલું છે. ટેરસમાં પણ લુક તમે જોઈ શકો છો. લાદી કામ કમ્પ્લીટ કરેલું છે ને હવે હોલની વિઝિટ કરાવીશ. અમારો વિડીયો તમે ગમે તો હવે લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.